સાબરકાંઠાનુ પોળો એટલે પ્રવાસીઓ માટે જાણે કે ગુજરાતનું કાશ્મીર. પોળોમાં નવા વર્ષની રજાઓને લઈને રજાને માણવા માટે જાણે કે પ્રવાસીઓનો મેળો ઉમટ્યો હોય અને પ્રવાસીઓથી ઉભરાતું આ પોળોમાં લોકો કુદરત સાથે મજા લેતા હોય છે. હાલમાં પોળોમાં વેકેશનની રજાઓ પછીના દિવસોમાં પણ લોકો ઉમટી પડ્યા હોય છે તો વન ડેની પિકનિક માણતા હોય છે.
પોળો એટલે પૌરાણિક મંદિરો, જંગલ, નદી અને પર્વતોનો આહલાદક સમૂહ. જાણે અહીં પ્રાકૃતિક સ્વર્ગનો અહેસાસ થાય છે. સાબરકાંઠાના વિજયનગર વિસ્તારમાં આવેલા પોળોનો વિસ્તાર કુદરતી સૌંદર્ય માટે આકર્ષણનું કેન્દ્ર માનવામાં આવે છે. અરવલ્લીના પર્વતોની ગિરિમાળા અને જંગલોનો સમન્વય અહીં સર્જાય છે, એટલે જ આ સ્થળ સુંદર લાગે છે. પાણીના ઝરણા અને સ્વચ્છ પાણીની નદીઓ પ્રવાસીઓના મન મોહી લે છે. રાજ્યભરમાંથી અહીં પ્રવાસીઓ જાણે કે દિલ ખોલીને કુદરતને માણવા માટે આવતા હોય છે. જૈન મંદિરોનો કલાત્મક કોતરણીવાળો સમૂહ પણ પ્રવાસીઓને ખેંચી લાવે છે. આ જંગલોમાં લોકો ઘોડે સવારી, સાયકલિંગ કરવાની મજા પડી જાય છે, જેને લઈને પ્રવાસીઓ મોટી સંખ્યામાં અહીં ઉમટી પડે છે.
હું અને મારા ફેમિલી બધા દસ બાર પંદર જણા અમે ટ્રાવેલ્સ મિની કરીને આવેલા છે. અહીંયા એક એવું વિજયનગર એટલે એક એવી વસ્તુ છે કે જ્યાં મિની કાશ્મીર તરીકે ઓળખાય છે આ આટલા એરિયામાં. બીજી વસ્તુ કે અહીંયા ઝરણા, મંદિર, પુરાતત્વ ખાતાના અલગ અલગ જાતના નમૂનાઓ, પછી સ્વચ્છતા, આ બધી જ વસ્તુ અહીંયા જોઈએ તો GUJARAT સરકારની એક સરાહનીય કામગીરી છે. બીજું, અહીંયા જો શનિ રવિ આવવામાં આવે તો બહુ જ ભીડ હોય છે, ઇવન ટ્રાફિક પણ એટલો બધો લાગી જાય છે. પણ અમે એવું ઈચ્છે છે કે ચાલુ દિવસે આવીએ છીએ, જેથી શાંતિથી પરિવાર સાથે અમે સમય ગાળી શકીએ.
આજે અમે અહીંયા પોલો ફોરેસ્ટમાં ફરવા આવ્યા છે, તો અહીંની એક ખાસ વાત એ છે કે અહીંયા જે દૂર દૂર જગ્યાએ જે જગ્યાઓ જોવા ના મળે એ જગ્યાઓ આજે અમને નજીકના સ્થળોમાં જોવા મળે છે. ઓછા ખર્ચે પણ અહીંયા નજીકના સ્થળોમાં એવા કુદરતી સૌંદર્ય જેવી જગ્યાઓ મને જોવા મળે છે. અને ખાસ મંદિરો, ખાસ વાત એ છે કે અહીંયા મંદિરો છે, ઝરણા છે, નદીઓ છે, એવી સારી સારી જગ્યાઓ છે કે જે અમને સારો એવો પ્લેસ આપે છે ફોટા માટેના, અને અમે અહીંયા ફેમિલી સાથે ફરવા આવ્યા છીએ.
પોળોના જંગલો અને પર્વતોની સુંદરતા એ પ્રવાસીઓ માટે આકર્ષણ છે. અહીં પાણી સાથે રમવાની અને કુદરત સાથે મસ્તી કરવાની જાણે કે હૃદયને સ્પર્શી જતી હોય છે અને એટલે જ અહીં એકવાર આવતા પ્રવાસીઓ ફરીથી અહીં અચૂક આવતા હોય છે. એટલે જ આ સ્થળ પર જાણે કે ભક્તોની ભીડ વધતી જાય છે અને દિન પ્રતિદિન દસેક હજારથી વધુ લોકો હાલ POLOFOREST વિસ્તારની મુલાકાત લે છે.
છેલ્લા કેટલાક સમયથી આ વિસ્તારમાં વધતી જતી પ્રવાસીઓની ભીડને લઈને હવે અહીં પ્રવાસીઓને આકર્ષવા માટે આ વિસ્તારમાં દર વર્ષે સુધારા વધારા કરવામાં આવે છે. તંત્ર દ્વારા અહીં પ્લાસ્ટિક બંધ કરવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેને લઈને જંગલ અને પ્રાણીઓને નુકસાન ન થાય અને રજાઓમાં અહીં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, ત્યારે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવે તેવી પણ સ્થાનિકોની માગ ઉઠી રહી છે.
પ્રી વેડિંગ ફોટોશૂટ માટે અહીંયા કોઈ પરવાનગી આપવામાં આવતી નથી અને જરૂર પણ નથી, પણ જે પ્રતિબંધિત વિસ્તાર છે તેના અંદર જો પ્રી વેડિંગ ફોટોશૂટ કરવું હોય તો એના માટે પરવાનગીની જરૂર છે અને ડીએફઓ સાહેબશ્રીની કચેરીએથી મળે છે. બાકી એ સિવાય જે પ્રતિબંધિત વિસ્તાર નથી, પરંતુ જે ટુરિઝમ ટુરિઝમના લઈને જે વિસ્તાર જાહેર કરવામાં આવેલો છે ત્યાં તો એ વિના મૂલ્યે કોઈ પણ ચાર્જિસ વગર ફ્રી ઓફ જ એ પોતાની રીતે પ્રી વેડિંગ ફોટોશૂટ કરી શકે. અમારા તરફથી આવો જે કોઈ પ્લાસ્ટિક કચરો કોઈ નાખતું હોય છે, જે પ્રતિબંધિત વિસ્તાર છે વત્તા જે હરણા નદી કિનારાનો વિસ્તાર છે, તે અમારા જે હદના વન કર્મચારીઓ ખરા તેઓના મારફતે દંડ ડિપોઝિટની વસૂલાત કરવામાં આવે છે અને તેના બદલામાં તેઓના નમૂના નંબર ચૌદની ચોક્કસ સહી સિક્કાવાળી સરકારી ગેઝેટનો અંદર જે ઉલ્લેખ કરેલો હોય છે એવી પાવતી આપવામાં આવે છે.
અત્યારે જે જગ્યાએ આપણે પોળો ફોરેસ્ટની અંદર ઊભા છો તે જે પ્રવાસી પ્રવાસધામ તરીકે બહુ એક અત્યારે પ્રખ્યાત છે અને મિની કાશ્મીર તરીકે પણ બહુ એક સરસ તરીકે ગણાય છે અને બહારથી પ્રવાસીઓ ખૂબ સરસ ખૂબ ઘણા પ્રમાણમાં આવે છે. બીજું એક કે અત્યારે જે કલેક્ટર સાહેબે જે જાહેરનામું પોલો FOREST માટે જે પ્લાસ્ટિક માટેને જે પાડ્યું છે બહુ સરસ કર્યું છે અને તેનાથી તો ઘણું બધું પ્લાસ્ટિક ઓછું થાય છે અને પોળોની અંદર જે ગંદકી વગેરે થતી હતી એ પણ ઘણી ઓછી થાય છે.